narmada જિલ્લામાં દેડિયાપાડા તાલુકાના ખેડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના ગામોને વિભાજિત કરવા નવા ચીકદા તાલુકામાં સામેલ કરવાની જાહેરાત થતાં ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. ખેડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના ગામોને ચીકદા તાલુકાના સામેલ કરવાના નિર્ણયને તાત્કાલિક પાછો ખેંચવામાં આવે, જે બાબતે કલેક્ટરને આવેદન આપ્યું. ગ્રામજનોની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. જેમાં દેડિયાપાડા તાલુકો આદિવાસી વિસ્તાર અને પીએસએ એક્ટ ઓગણીસો છન્નું હેઠળ આવતો વિસ્તાર છે, જ્યાં રાજ્ય સરકાર દ્વારા નવા ચીકદા તાલુકાની જાહેરાત કરવામાં આવી. આ જાહેરાત દરમિયાન ખેડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના ત્રણ ગામો ખેડી ફળિયું, પાડા ફળિયું અને રૂખલને નવા તાલુકામાં સામેલ કરવામાં આવ્યા છે, જેથી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે અને તેઓને જૂના તાલુકામાં પાછા સામેલ કરવામાં ન આવે તો આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી દીધી છે.
અગાઉ પણ અમે લોકોએ કલેક્ટર કચેરીમાં અને માન્ય સાંસદશ્રીને તથા પ્રાંત ઓફિસમાં જમા કરાવેલ છે આવેદનપત્ર. આજે ફરીવાર અમે લોકો આવેદનપત્ર આપીએ છીએ. અમારું જે કિલોમીટર છે એની સાથે બે હજાર અગિયાર અને બે હજાર તેરમાં જ્યારે સર્વે કરવામાં આવેલો ત્યારે કે અત્યારે પણ આજ સુધી ગ્રામ પંચાયત પાસે કે કોઈપણ ગ્રામજનો પાસેથી મંજૂરી કે પછી ગ્રામસભા બોલાવવામાં આવેલ નથી અને સર્વે વગર તાલુકામાં અમને સમાવેશ કરવામાં આવેલ છે, જેના કારણે અમને આર્થિક, ભૌગોલિક અને શૈક્ષણિક તેમજ જે પણ ડોક્યુમેન્ટ ચેન્જ કે અન્ય કામો છે તેમાં અગવડતા પડશે, જે કારણે અમને અમારા જૂના તાલુકામાં સમાવિષ્ટ રાખવામાં આવે એ બાબતની અમે લોકો આવેદનપત્ર આપવાના છે.
આપણી પંચાયતમાંથી કેટલા ગામડા ચીકદામાં?
અમારા પંચાયતમાં ત્રણ ગામ આવે છે, ખૈડી ફળું ખૈડી ફળિયું, પાળા ફળિયું અને રૂખલ ફળિયું. આ ત્રણ ગામો અમારા પંચાયતમાં સમાવેશ થાય છે ને ત્રણે ત્રણ ગામોને અમને લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનું અંતર પડે છે ચીકદા, જ્યારે ડેડિયાપાડા અમારું સોળ કિલોમીટર છે.
તો તમારી શું માંગણી છે?
અમને જૂના તાલુકામાં સમાવિષ્ટ રાખવામાં આવે, નવા તાલુકામાં સમાવિષ્ટ કરવાનો તર્ક વિતર્ક એમાં કોઈ અમને લોકોને કોઈ ફાયદો દેખાતો નથી.
આજે આ મીડિયા સમક્ષ અમારે રજૂઆત કરવાનો એટલે ફરજ પડી કે ગુજરાત સરકારે જે સરકારમાં સત્તર તાલુકા અને બે જિલ્લા બહાર પાડ્યા, તેમાં અમારે ડેડિયાપાડા તાલુકામાંથી ચીકદા તાલુકો અલગ આપ્યો. હવે ચીકદા તાલુકો અમારા ગામથી અહીંયા રૂખલ ખૈડીપાડાથી તેત્રીસ કિલોમીટર દૂર છે અને ડેડિયાપાડા અમારે સોળ કિલોમીટર નજીક. તો સૌથી તો નવો તાલુકો બને તો લોકોની અંદર એટલી ખુશી જોવા મળે, તેની જગ્યાએ અમને એટલું દૂર આપે તો કેટલું દુઃખ થાય. એટલે ખરેખર આ સરકારના નેતા અને અધિકારી અમારે ખરેખર તો અમે પેસા એક્ટમાં આવીએ, અનુસૂચિત પાંચમાં અમારે ગ્રામ પંચાયતના પહેલી મંજૂરી લેવું પડે કે ભાઈ તમને અમે ચીકદામાં ચીકદા તાલુકામાં નાખીએ તો તમે સંમત છો કે નહીં. એવી મંજૂરી કોઈ દિવસ સરકારે લીધી નથી. અમારી પાસે કોઈ માગણી માગી નથી. અદ્ધર ગ્રામ પંચાયતને કે અન્ય લોકોને જાણ કર્યા વગર ડાયરેક્ટ અમને ચીકદામ નાખે તો એ વસ્તુ અમને બિલકુલ પસંદ નથી. અમે કલેક્ટર સાહેબને એ આવેદનપત્રો રાજપીપળા જઈને આપ્યો, પ્રાંતને આપી અને અહીંયા ડેડિયાપાડા મામલતદારને આપી. અમારા પછી જે આવેદનપત્ર આપ્યો તેમાં રોંધા, ગુડદા, ચાંબાને એ લોકોને બાકાત કર્યા. તો અમારે પહેલું આવેદનપત્ર આપ્યું, આજ સુધી અમને જવાબ નથી મળ્યો. એટલે અમારે ખરેખર ચીકદા તાલુકામાં રહેવું નથી અને ચીકદા તાલુકામાં બિલકુલ રહેવું નથી. એટલે અમને જ્યાં ડેડિયાપાડા અમારે જૂનો તાલુકો હતો ત્યાં ત્યાં રાખે એવી અમારી માગણી છે. અને આ માગણી નહીં સ્વીકારે તો અમારે કોઈ પણ કામમાં, અમે સરકારી કામમાં સંમત છીએ નથી, એટલે ચીકદામાં અમે બિલકુલ સંમત નથી. એટલે અમને ડેડિયાપાડામાં રાખે એવી અમારી માગણી છે.
Sarjan Vasava, Divyang news, Dediapada, Narmada.